એટલે પછી કારિયાણીના વસતા ખાચર હતા, એ તો પેલા માંગરોળે ગયા હતા, ભગવાનના દર્શન કર્યા ને લાભે લીધો હતો. પછી જ્યારે સરદારમાં આવ્યા ને મેળાન પછી ત્યાં પણ લાભ લીધો અને પછી મહારાજને કહ્યું તમે પધારો. મહારાજ કારિયાણી આવ્યા એટલે પહેલા વાત દાદા ખાચરના પિતાશ્રીને વસતા ખાચરે કરી છે. અને પછી ધારણા પારણા ચાંદ્રણા વ્રત ને તપ ને જપ બધું કરતા હતા. અને પછી અને પછી વાત કરીને પછી મહારાજને તેડવા માટે કારિયાણી આખો પરિવાર આવ્યા છે. એટલે કારિયાણી એવું દિવ્ય ધામ છે, અક્ષરધામની ઓરડી ત્યાં છે, ઓરિજિનલ આજ પણ એમનો યથાવત છે. બરવા પછી ત્યાંથી મહારાજ આગળ ચાલ્યા. બરવાળે ગયા બહુ નામી, ત્યાંથી ધંધુ કે અક્ષરધામી. અમદાવાદમાં શ્રી અવિનાશ, થોડા દિવસ વસ્યા નવે વાસ. મહારાજને જવું છે તો ક્યાં? વડતાલ. પણ મહારાજ બીજા બધા ગામને પણ પાવન કરે છે, એ ભક્તોને પણ રાજી કરવા માટે પેલા બરવાળા ગયા છે અને બરવાળાના ભક્તોને પણ મહારાજે રાજી કર્યા. અને બરવાળાનું ચરિત્ર છે ને, જ્યારે મંદિરનું કામ ચાલતું હતું, એક માજી હતા અને ગાર કરવાને તેને માજીએ કરી દીધી, પણ એના આઠાના વગેરે લીધા હતા અને કીધું ભલે તમે લીધા પણ છતાંય મહારાજ અક્ષરધામ એને આપ્યું હતું, મારી મંદિરમાં તમે સેવા કરી એટલે. પછી ધંધુકા મહારાજ ગયા, પછી મહારાજ અમદાવાદ આવી ગયા છે. અમદાવાદની અંદર ઉપલો વાસ કહેવાય, નીચલો વાસ કહેવાય, નવો વાસ કહેવાય, એટલે નવા વાસની અંદર મહારાજ ગયા. પછી ત્યાંથી બાજુમાં જેને આજે એમ કહેવાય દી શતાબ્દી વર્ષ, બસોમું વર્ષ હમણાં પૂરા થશે જેતલપુરને, અને જેતલપુર ધામ મહારાજ પહોંચી ગયા. ગયા જેતલપુર જગદીશ, પછી માતર ગામ મુનીશ, સોની ગિરધરને ઘેર રહ્યા, રઘવાણ જ ત્યાં થકી ગયા. જેતલપુરમાં પછી બાજુમાં માતર ગામ છે. જેતલપુરના તો ગંગામાં થઈ ગયા, બધાને ખબર છે ગંગામાની સેવા અને ગંગામાની અજોડ એમ. એટલે ગંગામાની ભાવ મહારાજે પૂરો કર્યો અને પછી તો માતરના બાજુમાં ગામ છે ત્યાં ગયા. એ ગામના સોની ગિરધર હતા, એમની ઘેરે મહારાજ રોકાણે, એમનો ભાવ પૂરો કર્યો અને ત્યાંથી ભગવાન પછી આગળ બીજા ગામે ગયા. હવે ત્યાંથી મહારાજ પાછા પછી જઈને ડભાણ સુપીર, રહ્યા રઘુનાથ દાસને ઘેર. પછી પીછ ગયા પરમેશ, ભાણી ભક્તનો ભાવ જનેશ. ડભાણ કેટલા ભક્તો જેવા? ડભાણની અંદર બહુ જગન મહારાજે મોટામાં મોટો ઘેરો. કેટલા દિવસનો? અઢાર અઢાર દિવસનો જગન ઘેરો. હજારો લાખો માણસોની જનમેદની ત્યાં એકત્રિત થઈ હતી. ડભાણની અંદર વડતાલના જોબન કહેવાય પગી, એને નિશ્ચય ત્યાં ડભાણની અંદર થયો છે. એ ડભાણની અંદર ત્યાં રઘુનાથ છે, એમની ઘેરે મહારાજ રહ્યા છે. એનો પણ ભાવ મહારાજે જોયો અને પૂરો કર્યો. ત્યાં પછી બચ્ચા ભાઈની ખડકીને માળે કર્યો ઉતારો દીન દયાળે. બચ્ચા ભાઈને ભાઈજી ભાઈ, લલ્લુ ભાઈ નમ્યા હર ખાઈ. કાનદાસની ઝવેર દાસ, બાઈ અવલ આવ્યા પ્રભુ પાસ. ઇહ આદિ કે સેવિયા હરી, થોડા દિવસ રહ્યા પ્રભુ ઠરી. ત્યાં બચ્ચાભાઈની ખડકી, પેલા અલગ અલગ આમ કહેવાય ગામ હોય, અહીંયા ખડકી છે, અહીંયા વાડ છે, એટલે એવા એરિયાના નામ હતા. એ આ ખડકી આટલું ફળિયું એમનું કહેવાય, ત્યાં બધા ભેગા થતા, એટલે ખડકી શબ્દ મૂક્યો છે. ત્યાં મહારાજ રહ્યા છે. ત્યાંના બધા બે ભાઈજીભાઈ છે, લલ્લુભાઈ છે, હરખાભાઈ છે, ઝવેરદાસ છે, કાનદાસ છે, અને એમાં સ્ત્રી ભક્તો છે અવલબાઈ. તે અવલબાઈ મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ તમે અહીંયા રોકાવ, અમારો ભાવ પૂરો કરો. મહારાજ બધાના ભાવ અત્યારે પૂરા કરે. ભલે થોડા દિવસ મહારાજ રહ્યા ત્યાં ઠરી, એટલે ત્યાં રોકાઈ ગયા છે. બહુ અતિ આગ્રહ થાય એટલે પછી એમની આગળ પ્રેમની આગળ ભગવાન ભલે સ્વતંત્ર છે, કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ છે, ભગવાનની આગળ પણ બધાય પરતંત્ર છે, પણ છતાંય પ્રેમ ભાવ જો હોય ને તો એની આગળ મહારાજ નમી જાય. જેમ દેવળિયા ગામના કેસાબા કેમ હતા, એનો ભાવ હતો. મહારાજ ગયા, મહારાજ કે મારે જમીન નિસરી જાઓ, પણ એ મહારાજને નાનો પાડી શકે. પછી એમણે શું કર્યું, માણકી મહારાજની હતી. એ માણકી સ્ત્રી જાતિ કહેવાય. એટલે કેસાબાએ કહ્યું, હું પણ નારી, હે માણકી તો પણ નારી, આજ મારી તો એક વાત માની લે, તારો હું પાર ક્યારેય નહીં ભૂલીશ. અને માણકીએ વાત માની લીધી. મહારાજ જમીને ચાલવા તૈયાર થયા. માણકી બોલે, હે માણકી, પણ માણકી હણનાટ કરતી આવે નહીં. એટલે ત્રણ ત્રણ વાર મહારાજે કહ્યું, પણ છતાંય માણકી આવી નહીં. ત્યારે મહારાજ કે કેસાબાઈ, તમારા પ્રેમની આગળ અમે આજ હાર્યા. પછી મહારાજ ત્યાં દેવળિયા રોકાઈ ગયા.
એમ અહીંયા અવલબાઈ છે, તો અવલબાઈનો ભાવ મહારાજે જોયો અને થોડા દિવસ ત્યાં મહારાજ રોકાઈ ગયા. ધન્ય ધન્ય તે માણસ જાયા. માણસ જાયા એટલે કે સ્ત્રી ભક્તને ધન્ય ધન્ય છે અહીંયા વિહારીલાલજી મહારાજ કહે છે. જે જેના ગ્રંથમાં નામ લખાયા, જગની સ્થિતિ જ્યાં સુધી થાશે ત્યાં સુધી તેના નામ વચાશે. અવલબાઈ ક્યાં ગામના હતા? તો પીછ ગામના હતા. અને એના ધન્ય ભાગ્ય છે કે અહીંયા કીર્તિ જ્યાં લગીન સૂર્યચંદ્ર રહેશે ત્યાં સુધી એમની કીર્તિ કાયમ માટે ગવાતી રહેશે. પણ ક્યારે? ભગવાનના અર્થે કાંઈક જેમણે કર્યું ત્યારે. એટલે કીર્તિ કાંઈ એમનેમ ગવાતી નથી. કાંઈક એમ કહેવાય દેહ મને કર્મ વચને જેવી સેવા બની આવે એનાથી કહેવાય કહેવત નથી, તન મન અને ધનથી. ધનથી હોય તો ધનથી સેવા કરવી, ધન ના હોય તન તો શરીરથી સેવા કરેલી. શરીર જો સાચું ન રહેતું હોય તો મન છે તો મને કરીને પણ ભગવાનની સેવા અથવા બીજાને પ્રેરણા કરીને સેવા કરાવી. એટલે આજ અવલબાઈ પીજના જે આ જગતને એટલે કે સૃષ્ટિ છે, જ્યાં સુધી એમની સ્થિતિ રહેશે ને ત્યાં સુધી એમનું નામ ને એમની ગરિમા ને એનો મહિમા તે ગવાતો રહેશે. પીજના અવલબાઈ થઈ ગયા, ત્યાંથી મહારાજ હવે પરવૈરા. પીછથી પ્રભુજી પરવરિયા, નડિયાદમાં નાથ વિચરિયા. ગંગારામ ને મોહન રામ, તેની બેનો રહે તે હઠામ. ગંગા રેવાને ઉત્તર કુંવરી, ઉતર્યા તેને ઘેર શ્રી હરિ. સારી યુક્તિ થકી કર્યો થાળ, જોઈ ભાવ જમ્યા જન પાળ. નડિયાદની અંદર આવ્યા છે. આમ નડિયાદ કદાચ કોઈ જાણે કે ન જાણે, પણ એમ કહે સંત રામનું મંદિર એટલે બધા નડિયાદને જાણે. તે નડિયાદની અંદર પણ ભગવાનના ભક્તો છે, ગંગારામ ને મોહનરામ છે, એમની બહેનો એ ત્યાં રહે છે. બે બહેનોના પાછા નામ આવ્યા ગંગા અને રેવા છે. તેમનો ભાવ છે ને સારી રસોઈ બનાવી એટલે મહારાજ રસોઈ પાછી ગ્રહણ કરી. પછી મહારાજ કહે છે, કહી શ્રી હરિ આવી રસોઈ, વિના નાગર નવ કરે કોઈ. વાલે એમ રસોઈ વખાણી, વળી ભાવ ભલો લીધો ખબર પડી જાય કે રોજ જે થાળ આવતો હોય એમાં જો ફેરફાર થાય અથવા ભાઈ સ્ત્રી ભક્તોએ રસોઈ ન બનાવે ને પુરુષ ભક્તો જ રસોઈ બનાવે એટલે કાંઈક તો આઘું પાછું થયું જ હોય. કાં કાચું રહ્યું હોય, ક્યારેક પાકું રહ્યું હોય, ક્યારેક મીઠું વધી ગયું હોય, ક્યારેક મીઠું ભૂલાઈ પણ ગયું હોય. એટલે એમ ખબર પડે કે આજની જે રસોઈ, આજનો જે થાળ છે, પણ ગમે એમ હોય એ આજે એમનો થાળ નથી, કાંઈક તો ફેરફાર થયો લાગે છે. એટલે મહારાજ ગંગા રેવાને આદિ કહેવા લાગે આવી સારી રસોઈ છે, અમને એવું લાગે છે કે નાગર એટલે કે ભૂદેવો બ્રાહ્મણો એમની સિવાય આવી રસોઈ મીઠી ને મધુરી ન બની હોય. માલે એમ રસોઈ, આમ મહારાજે ભાવ કરીને વખાણ કર્યા. રહી ત્યાં ગંગદાસ પટેલ, સતસંગી તે સારા થયેલ. નાતે કડિયા છે કેવળ નામ, એહ આદિક સેવિયા શ્યામ. એ એવે અવસરે સાહેબ ચાર, કોઈ આવેલા ગામ મોજાર. હતા ગાયક વાડના મિત્ર, જેની બુદ્ધિ તો પરમ વિચિત્ર. નડિયાદની અંદર મહારાજ રોકાણા છે, ગંગાદાસ પટેલ કરે છે, એ પણ નવે નવા સારા સત્સંગી થયા છે. કેમ કે કોઈને ભાઈ એમ કહેવાય ને પિયરમાંથી સત્સંગ આવ્યો હોય, કોઈને બાપ દાદાનો સત્સંગ હોય, કોઈને પેઢીઓ તો પેઢીઓ સત્સંગ હોય ને કોઈને હજી સત્સંગ ના હોય પણ એ ગામમાં આવ્યા હોય ને બાજુમાં સત્સંગી કોઈ રહેતા હોય એના યોગ્ય કરીને પછી સત્સંગ એને થાય છે. અને સત્સંગ થાય અને પછી સાચો જાણીને નિયમ ધર્મ પાળવા માંડે, ભગવાનનું જો ભજન કરવા માંડે તો પછી ઉત્તમમાં ઉત્તમને સારા એ સત્સંગી બની જાય. ઘણા નવે નવા સત્સંગી થયા હોય પણ જૂના સત્સંગીને પણ ઓવરટેક કરી જાય એવા નિયમ ધર્મને ભજન ભક્તિ યુક્ત થઈ જાય છે. એટલે ગંગાદાસ પટેલ કરીને સારા એમ કહેવાય સત્સંગી થયેલા છે. નાતે કરીને કડિયા કેવળ એક ત્યાં નામ છે, એણે ભગવાનને આવી રીતના સેવી લીધા. હવે એક વાત બની, કોઈ ગામમાંથી ચાર સાહેબ છે, એ ગાયકવાડના કહેવાય અને મહારાજ પાસે એવા છે. અને ગાયકવાડના જે મિત્રો હોય પછી એમની બુદ્ધિ તો પછી કાંઈ હોય જ ને, એટલે એમ સારી ને વિચિત્ર અહીં કહી. તેને જય કોઈ વાત તે કહી, સહજાનંદ સ્વામી છે અહીં. માન દઈને તેડાવિયા મળવા, હરિવદનની વાત સાંભળવા. એને ખબર પડી ભગવાન જો અહીંયા પધાર્યા હોય ને ભગવાનને જો અહીંયા લઈ આવવા હોય તો આપણે આમંત્રણ તો દેવું પડે. મહારાજ તો ભાવના ભીખા છે અને ભાવ જો સારો હોય તો મહારાજ પધારે. વિદુરજીની મોળી ભાજી કેમ ભગવાને ભાવવશ થઈને જમી લીધા. દુર્યોધનના કેટલા હતા? છપ્પન પ્રકારના મેવા હતા, પણ એમાં ભાવ નહોતો. એનો જે એમ કહેવાય ને અપેક્ષા હતી, એનો દંભ હતો, એનો કપટ હતો અને બીજું ત્રીજું હતું, એટલે મહારાજ ત્યાં ન ગયા. એમ અહીંયા કહ્યું ભગવાનને જો તેડાવા હોય તો તેડાવીએ અને ભગવાનના મુખની વાણી એ પણ તમને સાંભળવા મળશે. ત્યારે કોટમાં કૃષ્ણ પધાર્યા, સારા સાહેબ શબ્દ ઉચ્ચાર્યા, બેસીને કરવા લાગ્યા વાત, થયા સાહેબ સુણી રળિયાત. વળી સાહેબ પૂછ્યો વિશેષ, તમે જોયા કિયા કિયા દેશ? કરી શ્રી હરિએ તે હઠામ, ભરત ખંડની વાત તમામ. સાહેબને તેડવાન સાહેબના પછી હાવભાવ સમાચાર પૂછ્યા. સાહેબ અતિ પ્રસન્ન થઈ ગયા, રાજી રાજી થઈ ગયા. સહજાનંદ સ્વામીને કહેવા લાગ્યા કે તમે વિચરણ કરો છો તો બરાબર છે, પણ તમે કયા કયા દેશમાં વિચરણ કરેલું છે? ઘણીવાર આપણે સત્સંગી ન પૂછતા હોય કે ભાઈ તમે છ ધામની યાત્રા કરી છે, એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના છ ધામ એમ. બાકી આમ ઓલ ઓવર કહીએ તો ભારતની અંદર ચાર ધામની યાત્રા કહેવાય, અથવા સોરઠની પંક્તિથી કરી છે, અથવા ભુજ જે ધામ કહેવાય એની પણ પંક્તિથી છે એ કરે છે વગેરે એવું આપણે પૂછીએ. હિમાલયના ચાર ધામ છે, ગંગોત્રી, યમનોત્રી, જમનોત્રી, તો એમની યાત્રા તમે કરી છે કે નહીં? ભાઈ પુલ આશ્રમ છે એમની યાત્રા કરી છે કે નહીં? જો કરી હોય તો પછી હા પાડવાની, અને ના કરી હોય તો પછી ના પાડવાની રે. એટલે એમ મહારાજને પૂછી છે તમે કયા કયા દેશની અંદર આજ તમે વિચરણ કર્યું છે કે નહીં એ અમને કહો. અને મહારાજે ભરતખંડની જે વાત છે તમામ, મહારાજે સાત વર્ષ સુધી એ વન વિચરણ કર્યું, કેટલા રાજ્યને કેટલા દેશને કેટલા ગામડાઓ બધા ફેર્યા એ મહારાજે વાત કરી. અને વાત સાંભળી અને એ પણ પ્રસન્ન થઈ ગયા અને રાજી થઈ ગયા. વાત ચાલી વિલાયત કેરી, કહી તે પણ કૃષ્ણે ઘણે રે. સુણી સાહેબ શ્રીજી વખાણ્યા, મહાપુરુષ પીગંબર જાણ્યા. ગમે એમ કરીને એને પોતાના સ્વસ્વરૂપનો નિશ્ચય કરાવવા માટે એને એમ જાણ્યું આ તો સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે, પેગામ્બર છે, મારા ઈષ્ટદેવ. પછી તો ભગવાનને પુષ્પના સરસ મજાના ગુચ્છ છે, ફૂલના હાર છે, એ લઈ આવીને મહારાજને અર્પણ કરાવ્યા છે. પછી તો કૃષ્ણ ભગવાન એટલે મહારાજને ઉતારો પણ કરાવ્યો છે. બીજો દિવસ થયો ત્યારે નારાયણ દેવનું જે દેરું છે ત્યાં પછી શ્રી હરિ દર્શને ગયા. દર્શન કરીને મહારાજ ચાલ્યા ત્યાંથી. તો પછી કાળ અને ડુમરાલને રસ્તે મહારાજ પાછા ચાલ્યા. ત્યાંની ભાગોળ કહેવાય, ત્યાં પાછા એક ભ્રાત હતા, એને વડ પંચતરો છે એ પ્રખ્યાત એનું નામ. એને પેખીને ઓટો રોડોને મહારાજ તેની પાસે જઈને પાછું આસન કર્યું. અને ત્યાં પછી દર્શને આવેલા બધા મનુષ્યો એમની આગળ મહારાજે જ્ઞાનની બધી વાત સુણાવી છે અને ભગવાનના મુખેથી વાત શ્રવણ કરી અને એવું બધાને જ્ઞાન થયું છે. બધાએ અંતરમાં નક્કી કરી લીધું પ્રગટ ભગવાન છે, એનો નિશ્ચય દ્રઢ કર્યો. અને પછી તો સર્વથા જેના જે સંશય હતા એ પણ ભગવાન શ્રીએ હરી લીધા અને મહારાજના બધા આશ્રિત થઈ ગયા છે. એવી રીતે મહારાજ માલો ત્યાંથી આવ્યા વડતાલ, પર બ્રહ્મ પ્રણત જન પાળ, જય સુતાર વાસણ ઘેર, પ્રભુજી ઉતર્યા શુભ પેર. એટલે ભગવાનની યાત્રા ગઢપુરથી ચાલતા થઈ ગયા તો આપણે વીસ મિનિટમાં ક્યાં પહોંચાડી દીધા? વ્રતપુરી. મહારાજ વડતાલ આવી ગયા છે અને વાસણ સુથારના ઘેર મહારાજે ઉતારો કર્યો. આમાં પૂનમ ભરવા જાવ છો ને તમે બધા, તે વાસણ સુથારની ઘેરે જવાનું. આજ પણ છે વાસણ સુથારની હવેલી કહેવાય છે. ત્યાં સાંખ્યોગી માતાઓ આદિ રહે છે, જોબન પગીની મેડી છે, ત્યાં દર્શન કરી આવવાના. ત્યાં મહારાજનો ઉતારો. ઘણા બધા ટૂંકમાં પ્રસાદીના સ્થળો છે વડતાલમાં. ત્યારે જ્ઞાન બાગ છે, ગોપી તળાવ છે, સોનેરી કોઈ છે, મહારાજ અઢળક બધી લીલાઓ કરેલી છે. તો મહારાજ વડતાલમાં આવી ગયા છે. ભલે મહારાજ વડતાલમાં રોકાણા. આગળની જે લીલા હવે કાલે. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામિનારાયણ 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 નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીવદેમ સીતારામ સર્વદેવેશ્વર ભક્તિધર્માત્મજં વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ તા સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની.